જે યુનિવર્સિટી પોસ્ટ વિસ્તારમાં ઋષિકેશ સોસાયટી સીરી નંબર બે માં જે બનાવ બનેલો હત્યાનો બનાવ બનેલો તેમાં એક બેન હતા જેનું નામ ચૌલાબેન પટેલ હતું જેઓને જેઓ નર્સમાં નોકરી કરતા હતા જે રાજકોટ રિસર્ચ કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા તે અગાઉ તેઓ અમદાવાદ નોકરી કરતા હતા અને તેઓ ઋષિકેશ સોસાયટીમાં

પણ હાથે અને પગે ઇજા પહોંચાડેલ છે તેમ છતાં કાનજીભાઈ આરોપી છે એને વધુ મજબૂતા ચપ્પુ એમના પડાવી લઈ અને બેન ને છાતી ભાગે એવું જણાવે છે કે વિકૃત માનસિકતા થોડી કરાવી છે થોડી ઘણી એના કારણે જ આ બનાવ બનેલો છે